ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભૂરીયાના અધ્યક્ષસ્થાને ભરત ટાવર ખાતેથી નગરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. આજ તારીખ 22/5/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાકે ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભારત દેશના કાશ્મીર સ્થિત પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા જે ધર્મ અને જાતિ પૂછી અને 26 જેટલા હિન્દુ લોકોની નિર્મમ હત્યા કરી અને તેના પ્રત્યાઘાત રૂપે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સિંદૂર ઓપરેશન હેઠળ પાકિસ્તાન સ્થિત આતંકવાદી કેમ્પો ઉપર હુમલા કરી અને આતંકવાદીઓને તેમની જ ભાષામાં જવાબ આપ્યો હતો અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર ને બિરદાવી આખા દેશમાં જે તિરંગા યાત્રા કાઢવામાં આવી રહેલ છે, જેને અનુલક્ષીને ઝાલોદ 130 વિધાનસભામાં ધારાસભ્ય મહેશભાઈ ભૂરીયાના અધ્યક્ષસ્થાને ઢોલકુંડી સાથે જે ભરત ટાવર ખાતેથી જે યાત્રાનો પ્રારંભ કરાયું હતું. આ યાત્રામાં મોટા પ્રમાણમાં જે નગરજનો જોડાયા હતા અને દેશભક્તિના ધૂને આ યાત્રા ભરત ટાવર, સરદાર ચોક, આંબેડકર ચોક, સ્વર્ણિમ સર્કલથી લઈ ઝાલોદ એપીએમસીના ગણેશ મંદિર ખાતે યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સાહસિક કદમને બિરદાવતા યશસ્વી પ્રધાનમંત્રીની કામગીરી પ્રશંસા કરેલ હતી અને છેલ્લે આ યાત્રામાં જોડાયેલ સમસ્ત નગરજનો તેમજ ઉપસ્થિત સૌ લોકોને ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા દ્વારા આભાર પણ વ્યક્ત કરાયો હતો.
ભારત માતા કી. 130 ઝાલોદ વિધાનસભા મત વિસ્તારની અંદર આજે ઝાલોદ ગ્રામ્ય અને ઝાલોદ શહેરની સંયુક્ત ત્રિરંગા યાત્રામાં આજે ઉપસ્થિત અમારા મંડળના ગ્રામ્ય અને શહેરના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને ત્રિરંગા યાત્રામાં જોડાયેલા અમારા નગરના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ઉપસ્થિત સૌ જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને સૌ સન્માનિત દેશના રંગે રંગાયેલા, ભારતીય ગૌરવ સાથે જોડાયેલા અમારા અધિકારીગણ, કર્મચારીગણ, ઉપસ્થિત સૌ અમારા પ્યારા ભાઈઓ અને બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળ સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર, જિલ્લા, તાલુકા સુધી, ગામડાઓ સુધી ભારતીય સેનાના સન્માનમાં ભારતીય સેનાએ સિંદૂર ઓપરેશનથી ભારત અને પાકિસ્તાનના જે સિંદૂર ઓપરેશન દ્વારા અમારા ભારતીય નિર્દોષ નાગરિકોની ક્રૂર હત્યા કરી હતી, એવા પાકિસ્તાનના આતંકવાદીઓને સિંદૂર ઓપરેશનના નામથી દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ અને અમારા ગૃહમંત્રી અમિતભાઈ સાહેબના વડપણ હેઠળ ત્રણેય પાંખના વડાઓ, ભારતીય નાગરિક સૈનિકોએ જે જડબાતોડ જવાબ આપ્યો, એના સમર્થનમાં આજે અમે ત્રિરંગા યાત્રા કાઢી અને અમારા દેશના ત્રણેય પાંખના વડાઓને, ત્રણેય પાંખની સેનાઓને અમે 130 ઝાલોદ વિધાનસભાના સૌ મતદાર ભાઈ બહેનો અને સૌ દાહોદવાસીઓ અમે સમર્થન કરીએ છીએ અને આવનાર દિવસની અંદર ભારત દેશ ઉચ્ચ શિખરો ઉપર વિકાસની દ્રષ્ટિએ, સુરક્ષાની દ્રષ્ટિએ, સલામતીની દ્રષ્ટિએ આગળ વધે એના માટે અમે દેશની સરકાર, રાજ્યની સરકાર અને અમારી ભારતીય સેનાના સમર્થનમાં આજે ત્રણેય પાંખના સમર્થનમાં ત્રિરંગા યાત્રા કાઢી અમે સમર્થન કરીએ છીએ અને સૌ અમારા સૌ ભાઈ બહેનો નગરના અને ગ્રામ્યના સૌ અમારા ચૂંટાયેલા સંગઠન અને સૌ અધિકારી કર્મચારીગણ આ ત્રિરંગા યાત્રામાં જોડાયેલા છે. એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સૌનો આભાર. અમારો દેશ 2047 સુધીમાં વિકસિત દેશ બને એના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ સાહેબના વડપણ હેઠળ દેશ અને રાજ્ય અને જિલ્લા અને તાલુકા અને ગામડાના વિકાસ માટે સૌ અમે આગળ વધીએ અને સૌ સમર્થન કરી આજની યાત્રાનું અહીંયા અમે સમાપન કરીએ છીએ અને ઉપસ્થિત સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.